તળાજા તાલુકાના પીંગળી ગામે બે સિંહોની એન્ટ્રી. તળાજા તાલુકાના પીંગળી ગામ ખાતે ગઈ રાત્રિ દરમિયાન અચાનક બે સિંહ રોડ પર લટાર મારતા જોવા મળ્યા હતા. ગામમાં લાગેલા સીસીટીવી કેમેરામાં આ દ્રશ્યો કેદ થયા છે, જેમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે બે સિંહો ગામની મુખ્ય રોડ પર નિરાંતે ચક્કર મારી રહ્યા છે. આ અચાનક ઘટનાથી ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. જોકે સદભાગ્યે કોઈ જાનહાનિ કે નુકસાન થયું નથી. ગ્રામ લોકોએ તરત જ વન ખાતાને જાણ કરી હતી અને સિંહોની હરકત પર નજર રાખવા વિનંતી કરી છે. વન ખાતાના અધિકારીઓએ લોકોને શાંતિ રાખવાની અપીલ કરી છે તથા સિંહોની હલચલ પર સતત નજર રાખવામાં આવી રહી છે.